દુષ્ટોથી આવૃત થવાથી તીર્થોથી પણ પુરુષાર્થ સિદ્ધિ થતી નથી, કારણ કે દુષ્ટોથી આવૃત થયા છે. અને આનું કથન હવે એમ કહે છે કે ગંગાજીના તીરે બધાય પાવન થાય તો દુષ્ટ કેમ પાવન ન થાય? આવી શંકા ઉત્પન્ન થાય કે એ બધા આપણે કહીએ છીએ કે વ્રજમાં રહે છે, બધા સ્વરૂપાત્મક જ છે, વ્રજવાસીઓમાં દોષ હોય જ નહીં, એ તો સ્વરૂપાત્મક છે. એવી જ રીતે અહીં કીધું કે તીર્થના ક્ષેત્રમાં બધાય પાવન થાય તો કાયમી જે રહે છે એ કેમ પાવન ન થાય, એ કેમ દુષ્ટ જ રહે? આ પ્રશ્નનું સમાધાન હવે અહીં આ પ્રશ્ન ઉપસ્થિત થાય તો આનું સમાધાન કરવામાં આવે છે. તો કહે છે કે એવું પણ નથી, બ્રાહ્મણાદિક રહેતા હોય તો પણ આદિત્ય પુરાણનું એક વચન છે. હવે આપણે પુરાણોના પ્રમાણ, શાસ્ત્રના પ્રમાણથી સિદ્ધ કરવું પડશે. આપણે એમ કહીશું કે બધાય પવિત્ર થાય છે તો આખો દિવસ આ લોકો તો ગંગાજીના તીરે જ રહે છે. તમે કહો છો કે દૂરથી આવી અને ડૂબકી મારી જાય તો એના પાપ દૂર થઈ જાય. આ લોકો તો સતત તીર્થોનું જ સેવન, તીર્થોની પાસે જ રહે છે, તો એ કેમ દુષ્ટના દુષ્ટ રહે, એ કેમ શુદ્ધ થતા નથી? શ્રી મહાપ્રભુજીની સન્મુખ રહે છે છતાં એનામાં કેમ ભક્તિ આવતી નથી? સાનિધ્ય માત્ર દત્ત કૃષ્ણ પ્રેમા વિમુક્તિતા, એ સાનિધ્ય માત્રથી કૃષ્ણ પ્રેમનું દાન કરનાર છે. 24 કલાક મુખીઓ જે છે એ કોરોનો કોરો શા માટે રહે છે? એનો કૃષ્ણ પ્રેમ લેશ માત્ર કેમ દેખાતો નથી? તો એનું અહીં ઉદાહરણ છે કે એની માટે એક તો અતિ પરિચય થવાથી, અનાદર થવાથી, અતિ પરિચય થાય, અતિ નિકટતા હોય, એટલે એમ કહે છે કે સૌથી નાસ્તિક કોણ? પૂજારી. એનાથી મોટો કોઈ નાસ્તિક કોઈ હોય નહીં. સૌથી નાસ્તિક કોણ? કે પૂજારી. નાસ્તિક વર્ય કોણ? કે પૂજારી હોય એ નાસ્તિક વર્ય હોય, કારણ કે સૌથી અતિ પરિચય હોય કે લોકો ખાલી ભીડમાંથી જરાક ઝાંખી કરવા માટે શ્રીનાથજી આપણે જઈએ તો જરાક ઝાંખી કરવા માટે કેટલી વાર ભીડમાં કચડાવા તૈયાર હોય ને આખો દિવસ શ્રીનાથજીની પાસે રહેતો હોય અને શ્રીનાથજીનું જરાય મહત્વ ન હોય. કે અતિ પરિચય, અતિ નિકટ થવાથી, અનાદર થવાથી એમાં પછી આદર પણ પછી રહેતો નથી. અતિ નિકટ હોય એને પછી એનો આદર પણ નથી રહેતો. અને બીજું ભક્તિનો અભાવ, ભક્તિ ભાવેન, અને પાછું આ બધું હોય અને પાછું દાન લીધા કરે, તીર્થોમાં બેસી બેસીને દાન લીધા કરે, પણ કોઈ પ્રકારનો આદર નહીં તીર્થનો, અને ભક્તિ ન હોય, અને પાછો અને ખાલી પૈસા લીધા જ કરે, પ્રતિગ્રહ દાન લીધા કરે, એના કારણે એનું દુષ્ટત્વમેવ જ છે, દુષ્ટ જ રહે છે. આદર નથી, ભક્તિ નથી, તીર્થોનો અતિ પરિચય થવાથી, અનાદર થવાથી, એટલે એની અંદર ભક્તિનો ભાવ હોય, એટલે એનું દુષ્ટત્વ છે એ તીર્થોમાં પણ જાતું નથી.
એટલે કે ગંગાજીના જલથી 100 વાર નાય, માટીથી 100 વાર નાય, તો પણ ભાવદુષ્ટ હોય અને આ જન્મ એની અંદર ભાવના જ નથી તીર્થ પ્રત્યે, તો પછી આ જન્મ એમાં નાહ્યા જ કરે. આ જન્મતઃ એ સ્નાન પરોપી નિત્યમ ન શુદ્ધતિ તેવ વયમ વદામ ઇતિ આદિત્ય પુરાણ વચનાત. તો એમ કહે છે કે ભાવ જ નથી, ભક્તિ નથી, એના પ્રત્યે આદર નથી, તો ગમે તેવા નાહ્યા જ કરે. આ જન્મતઃ એ સ્નાન કર્યા જ કરે ગંગાજી આદિની અંદર. ગંગાજીમાં 100 વાર નાય, પછી 100 વાર રોજ એની માટીથી પણ સ્નાન કરે, ગંગાજીની રજથી પણ સ્નાન કરે, તો પણ જેને ભાવદુષ્ટ છે, જે ભાવદુષ્ટ છે એ એની અંદર ભક્તિ નથી, આદર નથી, તીર્થોની અંદર શ્રદ્ધા નથી, તો પછી એને તીર્થ પણ એને ક્યારેય પણ શુદ્ધ કરી શકતા જ નથી. એટલે આ આદિત્ય પુરાણ વચનાત. બીજું, મત્સ્ય કચ્છપ મંડુકાસ્તોયે મગ્ના દિવાનિશમ વસંતોપી ચ તે સ્નાનાત ફલમ નાહરંતિ કર્હિચિત. એટલે ગંગાજીની અંદર તો માછલા હોય, દેડકા હોય, પછી કાચબા હોય, એ આખો દિન મગ્ના દિવાનિશમ, એ રાત્રિ અને દિવસ એમાં જ પડ્યા રહે છે, ગંગાજી સિવાય એ બહાર નીકળતા જ નથી. તો વસંતોપી ચ તે સ્નાનાત, હવે ગમે એની અંદર અંદર વસે છે તો પણ એના સ્નાનનું જે મહાત્મ્ય કે જે ફલ જે બતાવવામાં આવ્યું છે એને ક્યારેય પણ એને મળતું નથી. કારણ કે તીર્થનો ભાવ નથી, એને ગમે આમ એ બીજા જલમાં પડ્યા હોય, ગંગાજીમાં પડ્યા હોય, એને કોઈ મહાત્મ્ય નથી હોતું, એને ભાવ પણ નથી, શ્રદ્ધા નથી, તો પછી એને ક્યારેય પણ એને એનું ફલ પ્રાપ્ત થતું નથી. શ્રદ્ધા વિધિ સમાયુક્તમ યત્કર્મમ ક્રિયતે નૃભી શુચિશુદ્ધેન ભાવેન તદા અનંત્યાય કલ્પતે. એટલે જે શ્રદ્ધા વિધિ સમાયુક્તમ, જે શ્રદ્ધા વિધિ સંયુક્ત હોય, જે કાંઈ કર્મ કરે પણ શ્રદ્ધા સંયુક્ત કરે, એક તો શુચિ શુદ્ધેન ભાવેન, એક સદાચારનું પાલન કરે, શુદ્ધિનું પાલન કરે અને શુદ્ધ ભાવ હોય તો તીર્થ આદિ ધર્મનું ફલ એને અનંત ફલ પ્રાપ્ત થાય. અન્યથા એ શૌચ આદિ આચાર વિહીન હોય અને ભાવ દુષ્ટ હોય તો એ આખો દિવસ ગંગાજીમાં જેમ કાચબા પડ્યા રહે, એ કાચબા કે એ માછલા ગંગાજી કે આખો દિવસ એમાં પડ્યા રહે તો પણ ગંગા સ્નાનનું ફલ ક્યારે પણ એને મળતું નથી. એટલે દુષ્ટો ગંગાજીના તીરે રહે છે તો એ દુષ્ટને દુષ્ટ જ રહે છે, કારણ કે ગંગાજીમાં એને ભાવ નથી. એક તો વિધિહીન અને ભાવદુષ્ટ અને અશ્રદ્ધાથી કરેલું એ જે કાંઈ પણ કર્મ છે એને આસુરો જે છે હરી જાય છે. એનું કર્મ, સારું કર્મ પણ આસુરો હરી જાય છે. એટલે એને કોઈ સદકર્મનું ફલ પણ ન મળે, કારણ એની અંદર ભાવ દુષ્ટ છે, અશ્રદ્ધા છે, વિધિહીન છે. એવું યોગ યાજ્ઞવલ્ક્યનું વચન છે. અને અશ્રદ્ધાના પાપાત્મા નાસ્તિકો અછિન્ન સંશય હેતુનિષ્ઠ પંચેતે ન તીર્થ ફલભાગિન ઇતિ વાયુર્પુરાણ વચનાત.
હવે એક તો પાંચ વ્યક્તિને ક્યારેય તીર્થનું, આ પાંચ લક્ષણવાળાને ક્યારેય પણ તીર્થનું ફળ મળતું નથી. તીર્થ શા માટે દુષ્ટના દુષ્ટ રહે છે આ લોકો? એક તો અશ્રદ્ધાનઃ, એક તો અશ્રદ્ધાળુ, એને શ્રદ્ધા જ નથી આ તીર્થમાં, એને શ્રદ્ધા ન, ખાલી પૈસા કમાવાનું એની માટે સાધન માત્ર છે, એને ગંગાજીનું કોઈ મહાત્મ્ય નથી. ખાલી અહીં આવીએ એટલે અહીં લોકો આવે એટલે અમને પૈસા આપે એટલું જ એને ગંગાજીનું એ કામ છે, એને કોઈ ગંગાજીનું કોઈ પણ મહાત્મ્ય એને છે નહીં. એટલે તીર્થનું ફળ મેળવવા માટે પણ એક તો અશ્રદ્ધાનઃ પાપાત્મા, એક તો પાપી, આ તીર્થના રહીને જ્યાં જુગાર આદિ વ્યભિચાર આદિ બધાય પાપ થતા હોય એ પાપીઓ, એ પાપાત્મા હોય, અશ્રદ્ધાન હોય, નાસ્તિકો, એક પાછો નાસ્તિક હોય, એને ગંગાજીમાં કે ભગવાનમાં કોઈ પ્રકારનો ભાવ ન હોય, નાસ્તિક હોય, પાપ કરવાથી ડરતા ન હોય. અને અછિન્ન સંશયા, પાછો સંશયાત્મા હોય કે આવું આપણે પુરાણોમાં લખ્યું આવું થતું થોડું હશે, આપણે આખો દી ગંગાજીની તીરે રહે, કાંઈ બ્રહ્મહત્યા કે દૂર કેમ થાય, કેને કોણે માની લીધું કે બ્રહ્મહત્યા દૂર થઈ ગઈ, કેમ માનવું? આ સંશય કે પુરાણોમાં લખ્યું છે એટલે સત્ય જ હોય, વેદમાં લખ્યું છે સત્ય જ હોય, શાસ્ત્ર આજ્ઞા છે એટલે એમાં કોઈ આપણે ક્યારેય પણ એમાં કંઈ સંશય કરવાનો હોય જ નહીં. પણ આ તો એમ કીધા પુરાણોમાં લખી દીધું હશે, આવું થાય થોડું કંઈ, આવું હોય થોડું, ગંગાજીમાં નાહી લે તો બ્રહ્મહત્યા કેમ વહી ગઈ, એને શું ખાતરી કે વહી ગઈ? આ પ્રકારના જેને સંશય હોય એ સંશયાત્માને પણ તીર્થનું ક્યારેય ફળ મળતું નથી. અને બીજું હેતુનિષ્ઠશ્ચ, એક હેતુનિષ્ઠ કેવલ સ્વાર્થી જ હોય, એને પરમાર્થ કાંઈ હોય જ નહીં, કેવલ સ્વાર્થ, પૈસા કેમ પ્રાપ્ત થાય, પોતાનું ગુજરાન કેમ ચાલે, તીર્થનું આટલું જ કામ હોય. તો આવા હેતુનિષ્ઠ પંચેતે ન તીર્થ ફલ ભાગ્યન, એને ક્યારેય તીર્થનું ફળ પ્રાપ્ત થતું નથી. એટલે કોઈ એમ કહે કે ગંગાજીના તીરે રહે, યમુનાજીના તીરા રહે, તો આ લોકો કેમ દુષ્ટના દુષ્ટ રહે? તીર્થની સાધકતા, તીર્થનું તો આવું મહાત્મ્ય છે, તો આનો તો નિત્ય આને સંગ છે, તો કેમ આ એને ફલ પ્રાપ્ત થયું? તો શાસ્ત્ર પ્રમાણ આપવામાં આવે છે કે જે નાસ્તિક છે, સંશયાત્મા છે, સ્વાર્થી છે, પાપાત્મા છે અને અશ્રદ્ધાનઃ, જેને શ્રદ્ધા નથી, આ બધાને ક્યારેય પણ તીર્થનું ફલ પ્રાપ્ત થતું નથી. શ્રીમદ ભાગવતનું જે વાક્ય છે કે પ્રાયશ્ચિતાની ચીર્ણાની નારાયણ પરાંગમુખમ ન નિસ્પુનંતિ રાજેન્દ્ર સુરા કુંભમિવાપગા. તો ગમે એટલા પ્રાયશ્ચિત કરવામાં આવે પણ જે ભગવાનથી વિમુખ છે એને કોઈ પ્રાયશ્ચિત પણ ક્યારેય શુદ્ધ કરી શકતું નથી. ગમે એટલા પ્રાયશ્ચિત શાસ્ત્રના કર્મો કરે તો અહીં જે ટિપ્પણમ છે, જે ટિપ્પણ છે ગોવિંદરાજ ભટ્ટકૃત, અહીં શ્લોક અધૂરો આપેલો છે, પ્રાયશ્ચિતાન ચીર્ણાની ઇત્યાદિ, જે શ્લોકનું ખાલી હેડિંગ આપી દીધું છે, આખો શ્લોક અહીં ટિપ્પણમાં પ્રાપ્ત થાય છે ગોવિંદરાજ ભટ્ટકૃત. શ્રીમદ ભાગવતના ષષ્ઠ સ્કંદનો એ પહેલો અધ્યાય અને 18મો શ્લોક, પ્રાયશ્ચિતાની ચીર્ણાની નારાયણ પરાંગમુખમ ન નિસ્પુનંતિ રાજેન્દ્ર સુરા કુંભ મિવાપગાહ તીર્થાદાવપી યા મુક્તિ ત્યાર પછી શ્રી મહાપ્રભુજીનું વાક્ય કે તીર્થાદાવાપ્યા મુક્તિ કદાચિત કસ્યચિત ભવેત કૃષ્ણ પ્રસાદયુક્તસ્ય નાન્યસ્યેતિ વિનિશ્ચય. એટલે શાસ્ત્રાર્થ પ્રકરણની કારિકા કે તીર્થ જે છે ઠાકુરજીમાં, ઠાકુરજી કૃષ્ણ પ્રસાદ યુક્તસ્ય, જેની ઉપર ભગવત કૃપા છે એને તીર્થ દ્વારા મુક્તિ મળે છે. પણ ભગવાનથી જે વિમુખ છે એને તીર્થ પણ ક્યારેય એને મુક્તિ પ્રદાન કરી શકતા નથી કે ફલ પ્રદાન કરી શકતા નથી. એટલે પ્રાયશ્ચિત ગમે એટલા કરવામાં આવે પણ ભગવાનથી જે વિમુખ છે એને કોઈ પ્રાયશ્ચિતથી શુદ્ધિ થતી જ નથી. ઉદાહરણ આપવામાં આવે છે કે સુરા કુંભમ મિવાપગાહા, જેવી રીતે દારૂનો ઘડો ભરી અને ગંગાજીમાં ડુબાડી જ રાખો આખો દિવસ તો દારૂ દારૂ જ રહે, એમાં ક્યારે ગંગાજીનો કંઈ એને પછી ગંગાજીનું પાન કરાય કે હાલો આ દારૂ એ હવે પવિત્ર થઈ ગયો, પુષ્ટ થઈ ગયો, કે દારૂ છે ગંગાજીમાં રહીને આવ્યો છે, ગંગાજીમાં દાટીને આવો કે ગંગાજીમાં ડૂબેલો રાખો, દારૂનો ઘડો હોય સુરાકુંભ, તો સુરાકુંભને કદાચ એને દાટીને આવો કે ગંગાજીમાં ડૂબેલો રહે, 20 વર્ષ પછી કાઢો તો પણ દારૂ દારૂ જ રહેવાનો છે, એ ક્યારે ગંગાજી થઈ જશે નહીં. એટલે ભગવાનથી જે વિમુખ છે એને કોઈ પ્રાયશ્ચિત કર્મ પણ શુદ્ધ કરી શકતા નથી. નારાયણ પરાંગમુખમ, એટલે એને ક્યારે પણ ભાગવતજીનું પ્રમાણ છે કે એને ક્યારે પણ એ શુદ્ધિ થતી નથી. અને ભગવાનના ચરણારવિંદનો જે આશ્રય છે તો ભગવાનના ગુણગાન માત્રથી પણ સર્વ પાપ અને પ્રાયશ્ચિત વિના પણ શુદ્ધિ થઈ જાય છે. તો કૃષ્ણાશ્રય મોટો કે તીર્થનો આશ્રય સાધક છે? પાપી હોવા છતાં પણ ભગવાનના ગુણગાન માત્રથી એ ભગવાનનો જો દ્રઢ આશ્રય થઈ ગયો તો એના ગુણગાન માત્રથી પણ બધા જ પ્રાયશ્ચિત વિના પણ સર્વ પાપોમાંથી મુક્તિ થઈ જાય છે. તો અહીં તીર્થ તો એવું છે કે તીર્થની અંદર શ્રદ્ધા નથી, એ પાપાત્મા છે અને ભગવાનથી વિમુખ છે. નારાયણ પરાંગમુખમ, એ નારાયણ પરાંગમુખ છે, તો એને ક્યારે પણ તીર્થ પણ એને પવિત્ર કરી શકતા નથી. એટલે આ તીર્થની અસાધકતા. આ ભાગવતજીનું વાક્ય કે આપના જે ભક્તો જે છે એ પોતે જ તીર્થરૂપ છે, જ્યાં ફરતા તીર્થો ભક્તો છે. ભક્ત જે છે, ભાગવતજી કહે છે કે ભગવાનના જે ભક્ત છે, આપના ભક્તો છે, એ સ્વયં તીર્થરૂપ છે, એ સ્વયં તીર્થરૂપ છે. ફરતા તીર્થો ભક્ત છે, એ જ્યાં જાય છે એ તીર્થ જ છે. અને એ તીર્થને પણ મહાતીર્થ બનાવી દે છે. તીર્થને પણ તીર્થ બનાવે છે કોણ? ભક્તો બનાવે છે. એ કેવી રીતે બનાવે છે કે આપને એના અંતઃકરણમાં આપ બિરાજો છો, એટલે એ ભક્ત એ તીર્થને મહાતીર્થ બનાવે છે. તીર્થી કુર્વંતી તીર્થાની, તીર્થોને પણ ઉત્તમ તીર્થ બનાવી દે, મહાન તીર્થ બનાવી દે. એ કેવી રીતે? સ્વાંતસ્થેન ગદાભૃતાય, એ સ્વાંતસ્થેન ગદાભૃતા, એટલે ભગવાનને હૃદયમાં જેને પધરાવેલા છે એના કારણે એના સંગથી તીર્થો પણ મહાન તીર્થ બની જાય છે. એટલે મહાત્મ્ય કૃષ્ણાશ્રયનું તીર્થ કરતાં પણ ઉત્તમ છે કે તીર્થોને પણ તીર્થ પ્રદાન, તીર્થરૂપપણું પ્રદાન કરનારા ભક્તો જ છે. આદિ દૈવિક સ્વરૂપ જે છે એ ભક્ત પ્રતિ જ પ્રગટ થાય છે. એટલે આ કૃષ્ણાશ્રય છે, સાધક છે, અને તીર્થ જે છે એ હવે અસાધક છે, કારણ દુષ્ટોથી આવૃત થયા છે. એટલે પાપેક આ તિરોહિતા આદિદૈવેશુ, એ આદિદૈવિક સ્વરૂપ એનું તિરોહિત થઈ ગયું છે, એટલે તીર્થની એ અસાધકતા છે. એ તીર્થોનું આદિદૈવિક સ્વરૂપ જે છે દુષ્ટો પ્રતિ જે છે એ તિરોહિત થયેલું છે, અને ઉત્તમ પુરુષો, સત્પુરુષો, ભક્તો પ્રતિ જ એ પ્રકટ થાય છે. એટલે એને તિરોહિત કીધું છે, સાવ નષ્ટ નથી કીધું, પણ ભક્તો પ્રતિ જ એનું ઉત્તમ આદિદૈવિક સ્વરૂપ પ્રકટ થાય છે. એટલે તીર્થની પણ અહીં અસાધકતા છે. ખાલી તીર્થમાં આશ્રય કરવાથી, તીર્થમાં રહેવાથી પણ ધર્મ સિદ્ધિ નહીં થાય. ભગવત ભક્તિ હશે, ભગવાનનો આશ્રય હશે તો તીર્થ પણ એ ફલ સાધક છે. અન્યથા ભગવાનનો આશ્રય ન હોય તો તીર્થ દ્વારા પણ કોઈ પણ પ્રકારની શુદ્ધિ થઈ શકતી નથી. એટલે મહત્તા અહીં કૃષ્ણાશ્રયની છે. એટલે મહાપ્રભુજી કહે છે આપણી માટે તો સૌથી મોટું તીર્થ તો આપણા ઠાકોરજીના ચરણારવિંદ એ આપણી માટે સૌથી મોટું તીર્થ છે. એટલે આપણી માટે તો વ્રજાધીપ જ્યાં બિરાજે એ વ્રજમંડળ છે, અને ઠાકોરજીના ચરણારવિંદમાંથી જ ગંગાજી પ્રકટ થયા છે. એ ચરણારવિંદનું આપણે સેવન કરી રહ્યા છીએ. એટલે આપના ચરણારવિંદથી મોટું કોઈ બીજું તીર્થ હોઈ શકે નહીં. આપ એમ કહે છે કે ભાગવતજી કહે છે કે ભક્તો જેના હૃદય અંતઃકરણમાં આપ બિરાજો છો એ ફરતા તીર્થો છે, અને એ તીર્થોમાં જાય છે એનાથી તીર્થ પણ મહાન તીર્થ બની જાય છે. સામાન્ય તીર્થ હોય પણ ભક્તો ત્યાં પધારે એટલે મહાન તીર્થ બની જાય છે. નાના નાના તીર્થો જેને કોઈ ઓળખતું પણ નહોતું, પણ શ્રી મહાપ્રભુજી જ્યાં બિરાજ્યા એટલે એ તીર્થ એ સાક્ષાત બ્રજભૂમિ જેવું મહાન તીર્થ બની ગયું છે. આવા ઘણા બધા તીર્થો કે જ્યાં શ્રી મહાપ્રભુજી બિરાજ્યા છે એની મહત્તાને કારણે આજે એને કોઈ તીર્થ રૂપે પણ ઓળખતું હોય, બાકી તો તીર્થ તો આવા ઘણા બધા હોય. જ્યાં ભક્ત મહાપ્રભુજીનું કૃષ્ણદાસ સ્વરૂપ પણ છે, ભક્ત સ્વરૂપ પણ છે. આ જુનાગઢ જે છે એ વસ્ત્રાપુર તીર્થક્ષેત્ર છે. અહીં વસ્ત્રાપુર તીર્થક્ષેત્ર છે આ, અને આ તીર્થને કોણ ઓળખતે? એ નાનો આવા કેટલાય તીર્થો છે, પણ શ્રી મહાપ્રભુજી રેવતી કુંડના તટ ઉપર આ બિરાજ્યા છે, એટલે આ જુનાગઢનું આ તીર્થ પણ મહાન તીર્થ બની ગયું છે. જ્યાં ભક્તોના સંસર્ગ થવાથી પણ તીર્થો જે છે એ મહાન તીર્થ બની જાય છે. એટલે આ શ્રી મહાપ્રભુજીનું એક સ્વરૂપ ભક્ત સ્વરૂપ પણ છે, કેવલ ભક્ત સ્વરૂપ નહીં પણ એક ભક્તનું સ્વરૂપ પણ છે. આપ સેવા કરી શીખવે શ્રી હરિ. એટલે આ શ્રી મહાપ્રભુજીને કૃષ્ણદાસનું સ્વરૂપ પણ છે. એક શ્રી મહાપ્રભુજીનું આ આપણે એ ગોકુલેશ્વર કૃષ્ણાસ્યમ એ મુખારબિંદ રૂપ અવતારનું સ્વરૂપ પણ છે. એટલે શ્રી મહાપ્રભુજીના ઉદાહરણથી આપણે સમજીએ છીએ કે જ્યાં નાના નાના તીર્થો કોઈ હોય પણ શ્રી મહાપ્રભુજી બિરાજ્યા હોવાથી એ મહાન તીર્થ બની ગયા છે, અલૌકિક એ વ્રજભૂમિ જેવા થઈ ગયા છે, કારણ કે ભક્તોનો જ્યાં સંગ છે. વાર્તા પ્રસંગમાં પુરુષોત્તમદાસ શેઠના બેટી ગંગાજીના તીરે રહે છે, પણ શ્રી ગુસાઈજીના દર્શન કરવા માટે જ્યારે આવે છે ત્યારે ગુસાઈજી કહે છે કે કેટલા દિવસે તમે અહીં ગંગાજી સ્નાન કરવા હતા? કે દિવસે નહીં, 24 વર્ષે. એ રૂકમિણી જે ગંગાજીના તીરે રહે છે, ભક્તોને તીર્થનો આશ્રય નથી, કૃષ્ણાશ્રય છે. એટલે એ રૂકમિણીની વાર્તામાં ગંગાજી જેવા મહાન તીર્થો અને કાશીપુરી તો એવી છે કે ત્યાં જો કોઈ દેહ છોડે તો મુક્તિને પ્રાપ્ત થાય. એ ગમે એવો પાપી હોય પણ કાશીપુરીમાં દેહ છોડે તો એને મુક્તિ, આવું પુરાણોનું મહાત્મ્ય છે. આવા સ્થાનમાં રહેવા છતાં પણ એ ઘરની બહાર પોતાના ઠાકુરજીને છોડીને ક્યારે પણ એ ગંગા સ્નાન કરવા માટે ગયા નથી. અને પૂછે છે શ્રી ગુસાઈજી કેટલા દિવસે તમે આવ્યા અહીં ગંગાજી નાહવા માટે? તો એમ કહે છે 24 વર્ષે. એ પણ ગંગાજી નાહવા તો નહીં, એ આપ પધાર્યા છો એટલે શ્રી ગુસાઈજીના દર્શન કરવા માટે હું બહાર આવ્યો છું. હવે જ્યારે દેહ છોડે છે, નિત્યલીલાને પ્રાપ્ત થાય છે, ત્યારે ઘણા લોકો એમ કહે છે ગંગાજી જેવો તીર્થને પ્રાપ્ત કર્યું, રૂકમિણીએ પ્રાપ્ત કર્યું કે અહીં દેહ છૂટી તો એની અલૌકિક ગતિ થઈ. તો ગુસાઈજી કહે છે એમ ન બોલો, આ ભક્તોનું અપમાન છે. ગંગાજી જેવા તીર્થો જે છે એ કાંઈ ભક્તોને પાવન નથી કરતા, ભક્તોની મહત્તા છે કે આજે તો ગંગાજીનું ભાગ્ય છે કે એને રૂકમિણીને પ્રાપ્ત કર્યા છે. રૂકમિણી જેવા ભક્તો એને પ્રાપ્ત થયા છે, નકર તો ગંગાજી પણ આવા દુષ્ટોથી આવૃત થઈ દુષ્ટે રેવા વ્રતે સ્વિહા, એ તો તિરોહિતા, એનો આદિદૈવિક સ્વરૂપ પણ તિરોહિત થઈ જાય. પણ આવા ભક્તોને કારણે ગંગાજી પણ પવિત્ર થાય છે, તીર્થ મહાન તીર્થ બની જાય છે ભક્તોના સમાગમથી.